પછી મેં તો સાહેબ એવું નક્કી કર્યું કે જે ભગવાન ધારે થાય, જીવીશ ત્યાં સુધી હું પ્રા આ આ મરણ ઉપાસ ઉપર બેસવાનો છું. જ્યાં સુધી મને ન્યાય નહીં મળે અને ત્યાં સુધી જવાનો નથી. છેલ્લા સુવાસ સુધી લડી લેવા હું મક્કમ છું.
હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ગીર ગઢડા તાલુકાની અંદર છીએ અને જ્યાં જેઠાભાઈ નામના એક વ્યક્તિ છે તે ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. આપણે સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે ઉપવાસ આંદોલન શ્રી જેઠાભાઈ રામભાઈ બારૈયા તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ તેમજ શ્રદ્ધાળુઓના પ્રતીક ઉપર ઉપવાસ ઉપર બેઠા છે. અહીંયા સીધા જેઠાભાઈ છે, તેમની સાથે વાત કરશું, તેઓની માંગણી શું છે, તેમના પ્રશ્નો શું છે, તેમની સાથે આપણે સીધી વાત કરવાના પ્રયત્ન કરશું. જેઠાભાઈ, શું આપની માંગણીઓ છે?
સાહેબ, અમારી માંગણીઓ છે માલઢોરના સરિયાણ બારાની. જ્યારે સેટલમેન્ટ રિપોર્ટમાં અમને આબાદી હક આપેલા છે, એ રક એ હકનો એની અનાદર કરી અને અમારી ઉપર ખોટા કેસ કબાડા કરીને ફરિયાદો કરી, મોબાઈલે ઝૂંટવી લીધા, દંડામ કરેલા અને ધાર્મિક સ્થળ વર્ષોથી અમને સાંભળે પહેલાંના છે, આબાદિત હક અમારા છે, ત્યાં આશ્રમે દર્શન કરવા નથી જવા દેતા, આડો પગ કરે. અને જ્યાં ટપકેશ્વર મહાદેવ છે, પાતળા મહાદેવ છે, બાણેર ગંગા માતા છે, મસુંદરાનાથ છે, ત્યાંય પણ કોઈ પણ માણસને જવા ન દેતા. પૂંજારીને અહીંયા પૂરું પ્રોત્સાહન ન મળે એટલે કોઈ પૂંજારી અહીંયા ટકવા નથી દેતા. એવી બધી આડોડાઈ કરે છે અને જે અમારા હક આબાદિત છે એ એ હકનો એ અનાદર કરીને અત્યારે.
તમે ક્યાંના વ્યક્તિ છો અને તમે કેટલા સમયથી અહીંયા ઉપવાસ આંદોલન પર બેઠા છો?
હું ફરેડા ગામનો વતની છું. ફરેડા ગામે મારા પરિવાર સાથે રહું છું, ગીરગઢડા તાલુકાનું. મારું નામ છે જેઠાભાઈ રામભાઈ બારિયા. હું આજે છેલ્લે ત્રેવીસ ત્રણના રોજ બેઠો છું સવારના સમયથી.
આજ પ્રત્યેક ઉપવાસ ઉપર બેઠવાનું કારણ શું?
આ જ્યાં સુધી અમને આવા અમારા હકનો અનાદર કરીને હક ઝૂંટવી લીધા એના માટે હું અનશન ઉપર બેઠો.
હક તમારે ઝૂંટવી લીધો?
અમારો મારા ઢોરના સરિયાણનો હક ઝૂંટવી લીધો, અમારે ધાર્મિક સ્થળે દેવદર્શન જવાનો હક ઝૂંટવી લીધો છે. અમારે ખોટી રીતે અમારા મોબાઈલો લઈ લે, કારણ વગરના દંડામ કરે છે, ખોટી ફરિયાદો કરે છે અને કોઈ અધિકારીઓ આવતા હોય એને પણ અટકાવે છે. અમારી મુલાકાતે કોઈને નથી આવવા દેતા અને એ તો ભૂખ્યો રહે ત્યાં સુધી બેસે ને પછી મન પડશે તો વયો જાય, એવી તો અહીંયા રાવું કરે છે. અને અવારનવાર પીએસઆઈ સાહેબ અમને એવું પ્રેશર કરે કે આશા સંહિતા છે, અહીં કોઈ ન આવતા ને આમ ને તેમ ને એવું બધું, તો અમારે કયો નિર્ણય લેવો? પછી મેં તો સાહેબ એવું નક્કી કર્યું કે જે ભગવાન ધારે થાય, જીવીશ ત્યાં સુધી હું પ્રા આ આ મરણ ઉપાસ ઉપર બેસવાનો છું. જ્યાં સુધી મને ન્યાય નહીં મળે અને ત્યાં સુધી જવાનો નથી. છેલ્લા સુવાસ સુધી લડી લેવા હું મક્કમ છું. તમારો ટીવીવાળાનો ખૂબ ખૂબ આભાર.
જંગલ ખાતાની માંગણી છે, સીધું ને સર, તમારી શું શું માંગણી છે?
માંગણી સાહેબ મારી ત્રણથી ચાર છે. એક તો જાણે આજુબાજુમાં જંગલમાંથી બારા કાઢ્યા નેસ એના કોટરની અડોઅડ રહે છે, એ લોકોને લેટ પાણીની બધી સુવિધા છે. આ લોકોને લેટ પાણી, રસ્તા, કોઈ એવી પ્રાથમિક સુવિધા નેહડાવાળાને નથી આપવામાં આવતા. અને નેહડાવાળાને અહીંયા આવવું છે તો એને મજબૂર કર્યું, માલ સારવાના છે કે વયું જવાનું છે તો જ જાજો, એવો દાબ કરીને અહીંયા કોઈ નેહડાવાળાને આવવા દેતા નથી. આજુબાજુના ગામમાંથી કોઈને આવવા દેતા નથી. અમુક માણસ ખાલી ફરિયાદ કરીએ કે મને ડાર નથી કરવા દેતા, મને આમ કરવા નથી દેતા, મને ખેતરમાં લેવલ નથી કરવા દેતા, એવી ફરિયાદો અવારનવાર આવે છે. તો આ આ લોકો એવી એક એકતરફી જુલમી કરે છે અને ગમે એકલા લોકોને પાડીને એને હેરાન કરે. અને આ બધા મળીને એક તો મારો કાંટો કાઢવા માંગે છે કે આનું ગમે તે રીતે નિકાલ નીકળી જાય, નડતો મટે એ એવી છે. અને હું તો છેલ્લા સુવાર સુધી લડી લેવા માંગુ છું, પછી જે નિર્ણય મળે તે.
તમે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માંગો છો, પણ તમારી વેદના છે, તમારી રજૂઆત છે તે કોઈને કરી છે?
હા હા હા
ઉસ કક્ષાએ કરી રજૂઆત તમે?
હા બધે અમે સાહેબ રજૂઆત કરી.
કોને કોને રજૂઆત કરી આપે?
એના મેં અહીંથી માંડીને આરએફઓ સાહેબ, નાયબ વન સંરક્ષક સાહેબ, મુખ્ય વન સંરક્ષક સાહેબ, મુખ્ય સચિવ સાહેબ, તમામ રાજકારણીય, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, ધારાસભ્ય, સંસદ સભ્ય, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, બધા કોઈ બાકી નથી.
હમ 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 હમ
બધા અધિકારીઓને આજ છેલ્લા કોઈ જાતનો જવાબ જ નથી આપતા કોઈ.
શું જવાબ આપ્યો સામે?
આમ છે ને તેમ છે ને એવો રાળી ટાળી નાખે.
હમ
હવે એમાં સાહેબ એવું છે કે એક દાણે મારી પર ખોટો દંડ કર્યો એટલે એ જંગલની અંદર એ જેસીબીથી પથ્થરને પાણાને કાઢતા અને ઝાડવા કાઢીને કેળા બનાવ્યા ને એવું બધું કર્યું જંગલવાળા.
હમ
એટલે મેં લીધું શૂટિંગ ને આવેદનપત્રમાં આપ્યું.
હમ
એ રાગ દોહ રાખીને મારી ઉપર આવી જુલમ કરી આદરી. અને આજ અત્યાર સુધીમાં મારી ઉપર ચાર કેસ સાહેબ એને કર્યા છે.
હમ કોણે કર્યા કેસ?
ત્રણ કેસમાં હું ફોરેસ્ટવાળાએ અને ત્રણ કેસમાં હું નિર્દોષ છું અને એક કેસ હજી મારો પેન્ટિંગ છે.
ઓકે. હમ
એટલે ક્યાંય એના પાતીનો હક નથી. અને મને એકને નહીં, અનેક જણાને મારકૂટ કરેલી, અનેક જણાને.
આ પ્રશ્ન તમારે એકનો છે કે બધા આજુબાજુ વિસ્તારના?
અમારા આજુબાજુના બાવીસ ગામનો પ્રશ્ન છે, કોઈ આ જાહેર રીતની છે બધું. અને કોઈ એવો અહીંયા આવવું બધાને પણ કોઈને આવવા દેતા નથી, એવું ફરતુંથી પ્રેશર કરે છે.
હમ
એટલે વેદના તો બધાય લોકોને છે.
હમ તમને શું લાગે, તમારી માંગ સંતોષાશે?
મારી માંગણી સાહેબ લેખિતમાં આપેલું છે મને આબાદી તક એ કે આ એનો જવાબ નથી, ત્યારે દેખાડી તો કાગળિયો હાથમાં નથી લેતા. એકવાર મેં આરએફઓ સાહેબને કાગળિયા આપ્યા તો ફાડીને ફેંકી દીધા કે આવા ન ચાલે, એવા તો જુલમી હકમ ઓલું કરે અમારી ઉપર. અને સીધી વાતચીત જ કરે કે ફિટ જ થઈ જાઓ તમે, આમાં ફિટ જ કરી દે હું. પછી આપણી પાસે તે પ્રૂફ તો ન હોય તો ઉતાર લઈ તરત, મોબાઈલ કાઢ્યો તો મોબાઈલ લૂંટી લે અને ફાવે ત્યારે દંડ કરી નાખે.
તમારી માંગ તમારી માંગણી હજી સંતોષાશે નહીં તો કેટલા દિવસ સુધી તમે આમનામ અહીંયા બેસવાના છો?
હું આજ ત્રેવીસ તારીખથી બેઠો છું, અત્યાર સુધીમાં કોઈ મારી મુલાકાતે નથી લીધી, મને કોઈ ન્યાય નથી મળ્યો. અને જ્યાં સુધી મારા શરીરની અંદર સુવાસ છેલ્લા હશે ત્યાં સુધી અનશન ઉપર બેસી અને આ સ્થળે બેસી એવો મારો આખરી નિર્ણય છે.
હા જી, આ હતા જેઠાભાઈ. પોતાની માંગણી છે, પોતાના વિસ્તારના લોકોની માંગણી છે, એ માંગણી લઈને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે કંઈ આ લોકોના પ્રશ્નો છે તેને લઈને અહીંયા અન્ન ઉપવાસ ઉપર બેઠા છે. લાંબા સમયથી બેઠા છે, ત્રેવીસ તારીખથી અહીંયા અન્ન ઉપવાસ ઉપર બેઠા છે, અન્ન નથી લીધેલું એમનું કહેવું છે. પરંતુ હવે જોઈએ કે આવનારા સમયની અંદર આ લોકોની રજૂઆત છે કે અમે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત અધિકારીઓને રજૂઆત પણ કરી છે, પરંતુ તેમનો નિર્ણય, તેમનું સમાધાન ક્યારે આવે છે તે હવે જોવાનું બાકી રહ્યું છે.